જો અહીંયા સબી કેટલી મસ્ત છે, જો રાધા કાન નાના નાના છે. જો જવો ફેમિલી, આ સાડી છે અઢીસો રૂપિયાની. કોઈને મંગાવી હોય ને તો મને કહેજો. છે ને બાકી ટ્રાફિક ખાલી બસ એટલો આટલો જો છે ને મસ્ત. મારે તો જો લસણ લેવાનું છે, એક ઝબલું છે જો આ.
એરોપ્લેન હાલે છે.
હા તે સંદ્રા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને અમારી ચેનલમાં બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં બધાયને ગુડ મોર્નિંગ. અને આજ તો છે રવિવાર, રવિવાર છે એટલે અમારે છે આખી રજા. સાજિદને પણ રજા છે ને મેં પણ આખી રજા રાખી છે. અને આજ તો રવિવાર છે એટલે રવિવારે અમારે ભરાય છે, તો થોડીક દૂર ભરાય છે, પણ મારે જવાનું છે રવિવારીમાં, થોડીક એવી ખરીદી કરવાની છે. અને તમારે પણ જો રવિવારીનો ફૂલ બ્લોગ જોવો હોય ને તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે દસ વાગી ગયા છે, તો હવે ફટાફટ અમે નીકળીએ. તો જવો ફેમિલી, અમે પૂગી ગયા છીએ રવિવારીમાં. અને જો રવિવારમાં છે ને કેવું મળે છે બતાવું. જો આવું મળે છે. જો આ સાડી કેવી મસ્ત છે. નથી આવી, મારા હથવારો લઈને આવી છું. હથવારામાં છે ને રંજનબેન ને લાવી છું. જો એ કાક છે ને બેડશીટ લે છે, કા કેવી લે છે જો. હા, રીટાબા હોતા ને આવ્યા છે. આ સોડી આડી આવી ગઈ. જો અમારા રીટાબા છે ને એને લેવી છે બેડશીટ. ચારસો રૂપિયા છે આ બેડશીટના. અહીંયા જો સંપલ કેવી રીતના મળે. આ બધા સંપલ છે ને દોઢસો રૂપિયાના છે. સામે છે એ અઢીસો વાળા છે, આ દોઢસો વાળા છે. અને અહીંયા છે ને નાના છોકરાઓના સંપલ એટલા મસ્ત છે, જો બતાવું. જો કેવા છે, છે ને હારા. તો એવું બધું છે રવિવારીમાં. હજી તમે આવ્યા જ છે, આગળ જોઈએ. અહીંયા જો આ પેજ છે ને એ બહુ મસ્ત મળે છે. અને એક પેજ છે ને આવડો આ આ એક છે ને ત્રીસ નો એક છે ને પચાસ ના બે છે. તો મેં એક લીધો છે, હું હેમાં યુઝ કરે એ કાંઈ ખબર નહીં, પણ લઈ લીધો છે. જો મસ્ત મસ્ત પેજ મળે છે. આ લેસ પટ્ટી છે, આ બધું કટિંગ કરીને લગાવવાનું એવું કાંઈક છે. જો સોલીને એવું બનાવવું હોય ને એમાં હાલે. મેં ખાલી એક પેજ લીધો છે, હું બનાવું એનું કાંઈ નક્કી નહીં. હાલો હવે આગળ આગળ જોઈ. જો અમારે રંજનબેન છે ને પડદો જોવે છે, કેટલો મસ્ત છે એ રાધા કાન વાળો.
એક મોરલા વાળો.
અહીંયા જો આવું બહુ મસ્ત મસ્ત મળે છે. જો બંગડીયું છે, બુટી છે. જો વાવ, કેવડી મોટી મોટી બુટી છે. જો નવરાત્રીની વસ્તુ. આ હાર હશે ને? આ હાર છે ને?
હાર કેટલા મસ્ત મોર વાળા.
આ હાર છે. જો
આયા આયા લાંબા હાર.
જો આ લાંબા હાર છે.
કેટલા વાળા છે?
કેટલા મસ્ત મસ્ત છે. જો અત્યારે છે ને માર્કેટમાં આવું જ જાજુ મળશે, કેમ કે નવરાત્રી ઢુકડી છે ને, એટલે એવું તો બહુ જ હશે. સોલી ને એવું બધું છે. આગળ જાય છે હો ધીમા ધીમા. જો આવું હોત મળે હો રવિવારીમાં પ્રોટીન વસ્તુ. જો છે ને, કાજુ છે, બદામ છે, અંજીર છે, દ્રાક્ષ છે.
કાજુ બદામ હારી આ ધરાક નું છે, ધરાક એકસો વીસ ની.
જો અમારે રવિવારીમાં છે ને આવું બધું મળી જાય. તો આ કાપડ છે ને સોલી બને એવું છે અને એકસો વીસ મીટર. જો કેટલું મસ્ત કલર હોતન છે એમાં. જો એક આ કલર છે, જો એક આ કલર. ચણિયા ચોલી કાપડ
કેમ આપ્યું મીટર?
જો અહીંયા સબી કેટલી મસ્ત છે. જો રાધા કાન નાના નાના છે. જો મસ્ત છે. અને અહીંયા છે ને પાછળ સાડી પણ મળે છે. જો
શું છે ભાઈ હાડીનું?
બ્લાઉઝ છે,
એ ભાઈ
આ બહુ સારી છે. જો આ સારી છે, મસ્ત છે. જો રંજનબેન, હું અઢીસો કે છે ને? જવા ફેમિલી, આ સાડી છે અઢીસો રૂપિયાની. કોઈને મંગાવી હોય ને તો મને કહેજો. મસ્ત કુણી આવે બધી. તો આ ટી શર્ટ કેટલું મસ્ત છે છે ને, મારે લેવાનું છે પણ વાર છે. એના હારે આ પેન્ટ લેવાનું છે, પટ્ટા વાળું ગીંજા વાળું, વાર છે હજી લેવાનું છે. જો આ બધા ટી શર્ટ ને પેન્ટ ને એવું જ મળે છે. જો જો આવું બધું મળે છે. જો આ માથામાં નાખવાનું છે, કેટલું મસ્ત. આનું શું છે દાદા? પચાના બે. જો ઠેલા હોતન મળે છે, દેહમાં જવું હોય ને એને. જો આ બાજુ પર્સ દે, અહીંયા પર્સ છે ને આ ઠેલા છે.
આટા મારવાના માસી પચા પચા
જો
લઈ લેવાનું.
રવિવારીમાં છે ને ટ્રાફિક બહુ છે અત્યારે તો ઓછી છે, બપોર પછી બહુ જ હોય, કેમ કે રવિવારે બપોર સુધી બધાને શરૂ હોય, હીરાવાળાને અમુકને હોય શરૂ અને અમુકને ન હોય, તો છે ને ટ્રાફિક બપોર પછી વધી જાય. અત્યારે જો આટલી તો છે જ, જોઈ લો જ્યાં સુધી દેખાય ત્યાં સુધી જો છે ને. બાકી ટ્રાફિક બહુ જ બધા માણસ ખરીદી કરે છે. જો આ હાડી છે, જો અહીંયા
એ પાંચસો ની બે, પાંચસો ની બે આલો.
જો આમાં બધી હાડી છે. આ પેર કેટલી મસ્ત છે. જો આવી ગયું છે અહીંયા હાર ને એવું છે બધું.
મોટા છે કે નહીં?
જો આ કાનમાં પહેરવાનું છે, માછલી છે કેવી. જો સુડલા કેટલા મસ્ત છે અહીંયા. જો છે ને મસ્ત સુડલા. જો આ દીદીએ પહેર્યો છે. ખાલી બસ એટલો આટલો. જો છે ને મસ્ત. વાવ, જો ઢીંગલી કેટલી મસ્ત છે. છે ને મસ્ત મસ્ત સાયો. હેઠે હેઠે કેમેરો કરું છે ને મસ્ત. નવરાત્રીની વસ્તુ બહુ મળે છે રવિવારે.
જો આન પાછો લે.
કેટલો મસ્ત મસ્ત છે પટ્ટો. આવી રીતના જો અહીં બાંધી દેવાનું, પછી છે ને રાસ રમવા વહી જવાનું. છે ને મસ્ત. કેટલાનો છે? જો આ કેવું છે? છે ને હારું. મારે કાંઈ નથી લેવાનું, ખાલી જોવો જ છે. હાલો હવે ભાગો ઘેરે, તડકો થઈ ગયો બહુ. હવે છે ને થોડુંક આગળ જોતા જોતા વહી જવાનું છે ઘેરે. અને તડકો થઈ ગયો છે બહુ, એટલે હવે જો બહુ ઝાઝું નથી શૂટ લીધું. અને પોપડામાં તો ગયા જ નથી, બોલો પોપડામાં બહુ વસ્તુ મળતી હોય. હાલો હવે ઘેરે વહી જવાનું છે, તડકો થઈ ગયો છે. મારે તો જો લસણ લેવાનું છે પોનું દોઢ કિલો. તો હારો લેતી જાવ, આમે પૂરું થઈ ગયું છે એટલે લઈ લેવી લસણ. રવિવારીમાંથી ઘેરે આવી ગયા. રવિવારીમાં છે ને તડકો બહુ લાગતો હતો. આમ તડકો તો હતો નહીં પણ તોય લાગતો હતો. પછી અમે ફટાફટ ઘેરે આવી ગયા અને ઘેરે આવીને મેં છે ને દાળ ભાત સીધા મૂકી દીધા હતા. તો જો ભાત પાકી ગયા છે અને દાળ ઉકળી ગઈ છે, દાળે પાકી ગઈ છે મારી. અને દાળ વઘારવા માટે મેં છે ને તેલ મૂકી દીધું હતું. તો તેલ ફૂલ આવી ગયું ને પછી મને યાદ આવ્યું કે મસાલામાં જીરું પૂરું થઈ ગયું છે. જો આખું જીરું ઝબલામાં ભરી અને ડબ્બામાં મૂક્યું હોય કે સારું રહે ને એમ. તો જો કાઢ્યું છે અને એની ઝબલાની અંદર એક ઝબલું છે. જો આ દેહમાંથી આવેલું હતું, આ દેહમાંથી આવ્યું હતું જીરું અને આ મેં અહીંયા લીધું હતું, એટલે બે ઝબલા છે. જો મસ્ત જીરું છે. જો આ દાળ ભાતની હારે છે ને આ આવું કાંક તળવું પડે ને કુરકુરે, આને શું કહેવાય? અમે તો છે ને આને મમરી કેવી છે ચોખાની. આ આવડી આ છે ને બાજુવાળાએ મને આપી છે, તો એને હવે તળવાની છે. દાળ ભાત તો પાકી ગયા છે અને આર્યને સાજીતે જાગી ગયા છે. સાજીદ ગયા છે ખમણ લેવા, એને ખમણ ખાવા છે તો એ ખમણ લેવા જશે. અને આર્યનભાઈ નાય છે, હજી એને નાવાનું કામ હાલે સારું. તો હાલો હવે ફટાફટ દાળનો વઘાર મારી દઉં અને પછી ખાઈ લેવી મસ્ત મજાની દાળ, દાળ ભાત કા.
એમાં છે ને અમે અમે
જો સાજીદ આવી જશે ઘેરે અને ખમણ લાવ્યા છે, તો જો એનું કટિંગ કરે છે. અને મેં જો આ વઘાર માટે તેલ મૂકી દીધું છે અને આમાં જો વાટકામાં મોરસ ગાળી નાખી છે.
એટલે એમાં છે ને એવું થાય, લાઈવમાં અમે છે ને અમે એડ્રેસ કે નંબર નો આપી શકીએ.
સાજીદને છે ને મીઠું ભાવે, મને મીઠું ન ભાવે, એટલે એને હાટું જો ગળા ખમણ વઘારવાના છે.
એટલે
જો મસ્ત ખમણ વઘારી નાખ્યા છે અને હવે ધાણા ઉડાડવાના છે બાકી છે. કા સાજુ બાકી છે ને ધાણા ઉડાડવાના? <laughs> એમનેમ એમનેમ ઉપાડી લીધા જો એને.
ઉડી જાય, ઉડાડ નાખ્યા.
કઈ નહીં, હાલો હવે ખાઈ લેવી. મસ્ત દાળ ભાત બની જશે, ખમણ બની જશે, તો હવે ખાઈ લેવી અને વિડીયાને પણ હવે સરી એન્ડ કરી દેવી. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જો બહાર કાંઈ જઈશું ને બપોર પછી તો વીડિયો સ્ટાર્ટ કરીશ, નકર હવે આપણે કાલ મળશું. ઓકે, હાલો આજ તો હવે વિડીયોને એન્ડ કરીએ. વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.